બનાસકાંઠામાં કોંગ્રેસ સક્રિય થઈ છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે વોટ ચોરીના મુદ્દે ઝુંબેશની જાહેરાત કરી તેમજ અતિવૃષ્ટિ મુદ્દે સરકારને ઘેરતા આક્ષેપ કર્યા હતા. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે તારીખ ત્રણથી દસ ઓક્ટોબર સુધી કોંગ્રેસ દ્વારા બૂથે બૂથે જઈને વોટ ચોરી વિરુદ્ધ ઝુંબેશ હાથ ધરાશે. સમગ્ર ગુજરાતમાંથી સહીઓ એકત્રિત કરીને પાંચ કરોડથી વધુ સહીઓ સાથે મેમોરેન્ડમ ઇલેક્શન કમિશનને આપવામાં આવશે. તેમણે આરોપ મૂક્યો છે કે એક જ ઘરમાં ઘણા બધા વોટ નોંધાયેલા હોય છે અને સ્થળાંતર કર્યા બાદ પણ તે જ વ્યક્તિના વોટ અન્યત્ર જોવા મળે છે. જિલ્લામાં બે હજાર છસોથી વધુ બૂથો પર સહી ઝુંબેશ હાથ ધરાશે. આ ઉપરાંત ગુલાબસિંહ રાજપૂતે અતિવૃષ્ટિ મુદ્દે સરકારને આડે હાથે લીધી હતી.
જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ વાર્તા રાખવામાં આવી હતી. તારીખ ત્રણથી લઈ અને દસમી ઓક્ટોબર સુધી બનાસકાંઠા લઈ અને સમગ્ર ગુજરાતમાં જ કોંગ્રેસ પાર્ટી બૂથે બૂથે જઈને જે વોટ ચોરીની ઝુંબેશ છે એને સહી ઝુંબેશ કરાવવાની છે અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ બૂથોમાંથી સહીઓ લઈ અને આખા ગુજરાતમાં અને આખા ભારતમાં સહીઓ લઈને કોંગ્રેસ પાર્ટી ઇલેક્શન કમિશનને પાંચ કરોડ કરતાં પણ વધુ સહીઓ સાથે મેમોરેન્ડમ વોટ ચોરી માટે આપવાની છે. જે રીતે વોટોમાં દરેક જગ્યાએ ડબલ વોટ હોય અથવા તો ખોટા વોટ થતા હોય, એક ઘરમાં ઘણા બધા વોટ હોય કે વોટ વારંવાર સ્થળાંતર થતા હોય, આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી સહી ઝુંબેશ કરવાની છે ત્રણ તારીખથી અને સમગ્ર ગુજરાતની અંદર, એમાં ખાસ કરીને બનાસકાંઠાના છવ્વીસો કરતાં પણ વધુ બૂથોમાં જઈને સહી ઝુંબેશ કરશે.
ખાસ કરીને સરહદી વિસ્તાર છે તેમાં પૂર બાદ સહાયની પણ જે માંગ છે હજુ સુધી મહદઅંશે પૂરી નથી થઈ. શું કહેવું?
આ સરકાર દ્વારા જે પૂર આવ્યું વાવ, સુઈગામ, થરાદમાં, ભાભરમાં, એના માટે કરીને અમને આશા હતી કે એક હજાર કરોડનું પેકેજની અમે માગણી કરી હતી. કેશડોલ આપવાની હોય તો કેશડોલમાં માત્ર પરિવારમાં બે જણને જ કેશડોલ આપવામાં આવી. ઘરવખરી ખેતરોમાં રહેતા પરિવારોને ઘરવખરી પણ ના આપવામાં આવી. પશુપાલનના જે મોત થયા દસ હજાર કરતાં પણ વધુના મોત થયા, પણ માત્ર કંઈક સોળસો કે એવા પશુઓના મોતની વાત કરવામાં આવી રહી છે. એમાં પણ બે હેક્ટરનો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જમીન ધોવાણ અને પાક નુકસાની જે છે અને ખેતરમાં રહેતા મજદૂરોને એનો ચોથો ભાગ મળવો જોઈએ, તો સરકાર દ્વારા પૂર આવ્યાને લગભગ આજ તો પચીસ દિવસ કરતાં પણ વધુ સમય થઈ ગયો છે, પણ કોઈ જાતની જાહેરાત કરવામાં નથી. મુખ્યમંત્રી આવી ગયા, કૃષિમંત્રી આવી ગયા તો પણ નથી કર્યો. જો પંજાબની અંદર હેક્ટર દીઠ પચાસ હજારની સહાય કરી શકતા હોય પાક નુકસાની, તો ગુજરાતમાં તો લાખ રૂપિયા કરવી જોઈએ, પણ શા માટે નથી કરતા? જો હેલિકોપ્ટરથી સર્વે કર્યું હોત તો બધે પાણી ભરાયેલું હતું, પાક નિષ્ફળ છે. આ ચોમાસું પાક તો નિષ્ફળ છે, પણ અમારો શિયાળુ પાક પણ આ વખતે થવાનો નથી. એટલે સરકાર ઊંઘમાંથી બહાર આવે અને તાત્કાલિક ધોરણે પેકેજ જાહેર કરે, એ આપના મીડિયાના માધ્યમથી સરકારને અપીલ છે.
અચ્છા, એક કાર્યકર્તા સંમેલન છે, કયા સંદર્ભમાં યોજાવાનું છે?
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે સ્પષ્ટ કર્યું છે કે સરકાર જો જલ્દી જાગે નહીં તો ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડશે. હવે સરકાર આ મુદ્દે શું નિર્ણય લે છે તે જોવાનું રહ્યું.